જય શ્રી કૃષ્ણ. jivan jyot ચેનલમાં આજે આપણે સાંભળીશું કે હનુમાન ચાલીસાની એક એક ચોપાઈમાં કેવી અદ્ભુત ચમત્કારિક શક્તિ છે. કહેવાય છે કે આ કલિયુગમાં જો વ્યક્તિ હનુમાનજીની આરાધના કરે છે તો જીવનમાં આવી રહેલી તમામ પ્રકારની બીમારી, દુઃખ, દર્દ અને આર્થિક સ્થિતિમાંથી તેને મુક્તિ મળે છે. આ ચાલીસાની ચોપાઈઓમાં કેટલીક ચોપાઈઓ એવી છે કે જેનો મંત્રની જેમ જાપ કરવાથી સાધકના સર્વે સંકટો ટળી જાય છે, તેમજ તેને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. હનુમાન ચાલીસાની કેટલીક ચોપાઈઓ તમને ભયંકરમાં ભયંકર પીડામાંથી મુક્તિ અપાવે છે. હનુમાન ચાલીસાની આ ચોપાઈઓનું એકસો આઠ વખત જાપ કરવાથી વિદ્યા બુદ્ધિ વધે છે, સર્વે કાર્ય સિદ્ધ થાય છે, સુખ સંપત્તિ મળે છે, સર્વે રોગ દોષનું નિવારણ થાય છે, અનિષ્ટ ભય અને મુશ્કેલીઓ દૂર થાય છે. તો આજે આપણે સાંભળીશું આવી જ કેટલીક હનુમાન ચાલીસાની ચોપાઈઓ. તો બોલો કષ્ટભંજન હનુમાનજી મહારાજની જય. જ્યારે કોઈ વ્યક્તિ પર સંકટ પડે છે ત્યારે તેમાંથી નીકળવાના બધા જ રસ્તા બંધ થઈ જાય છે. ત્યારે આવા જ કપરા સમયમાં હનુમાન ચાલીસાનો પાઠ ફળદાયી નીવડે છે. એટલું જ નહીં, આ ચાલીસાની ચોપાઈઓમાં કેટલીક એવી ચોપાઈઓ છે કે જેનો મંત્રની જેમ જાપ કરવાથી સંકટો, મુશ્કેલીઓ, બાધા, ભયંકર રોગ, ભૂત પિશાચ આદિ પીડાનો નાશ થાય છે. સંકટોમાંથી મુક્તિ પામવા માટે આ ચોપાઈઓનો એકસો આઠ વખત જાપ કરતા પહેલા સ્નાનાદિથી પરવારી સ્વચ્છ વસ્ત્રોને ધારણ કરીને હનુમાનજીની છબી સામે ધૂપ દીપ કરીને મંત્ર જાપ કરવા, બ્રહ્મચર્યનું પાલન કરવું. મંત્ર જાપ માટે તુલસી માળા, લાલ ચંદનની માળા અથવા તો રુદ્રાક્ષની માળા લેવી. હનુમાનજીના સાધકે અભક્ષ્ય પદાર્થોનો ત્યાગ કરવો. મંત્ર જાપ સમયે મન એક ચિત્ત રાખવું, ખરાબ વિચારવું નહીં. પેલી ચોપાઈ છે સંકટોમાંથી મુક્તિ પામવા માટે. સંકટ તે હનુમાન છોડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમ્હારે તેતે. હનુમાન ચાલીસાની આ ચોપાઈ જીવનમાં આવનારા તમામ વિઘ્નો, સંકટો કે વિપત્તિઓને દૂર કરનારી છે. જે વ્યક્તિ સંકટથી ઘેરાયેલી હોય તેમને આ ચોપાઈનું પઠન અવશ્ય કરવું. આ ચોપાઈનો એકસો આઠ વાર જાપ કરવો.
જ્યારે એક ચોપાઈ મંત્રની જેમ જ સિદ્ધ થાય છે ત્યારે સંકટ મૂર્તિના તે આશીર્વાદ આપે છે. જગતના જેટલા પણ દુર્ગમ અને મુશ્કેલ કામ છે તે બધા જ તમારી કૃપાથી હનુમાનજી સરળ થાય છે, પછી એમાં કોઈ વિઘ્ન આવતું નથી. બીજી ચોપાઈ છે મનોકામનાની પૂર્તિ કરવા માટે. ઓર મનોરથ જો કોઈ લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે. સબ સુખ લહે તુમારી શરણા. હનુમાન ચાલીસાની આ ચોપાઈ કોઈ પણ મનોકામના પૂર્ણ કરનારી છે. જ્યારે કોઈ વ્યક્તિની કોઈ ખાસ મનસા હોય તો તેની પૂર્તિ માટે તેણે હનુમાન ચાલીસાની આ ચોપાઈનો મંત્ર જાપ કરવો. ઓછામાં ઓછા એકસો ને આઠ વાર જાપ કરવાથી તેને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ત્યાર પછીની ચોપાઈ છે ધન વિદ્યાની પ્રાપ્તિ માટે. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરી બેકો આતુર. હે કપિશ્રેષ્ઠ, આપ વિદ્યાવાન અને ગુણવાન અને ચતુર છો. સદા જ રામ ભગવાનનું કાર્ય કરવા આતુર છો. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર. હું મારી જાતને બુદ્ધિહીન ગણીને શ્રી હનુમાનજી આપનું સ્મરણ કરું છું. હે પ્રભુ, આપ મને બળ, બુદ્ધિ અને વિદ્યા આપો. ધન અને વિદ્યાની ઈચ્છા કરવાવાળાએ આ ચોપાઈનો પાઠ કરવો, જેમાં વિદ્યાના આશીર્વાદ પણ ભળેલા છે. માતા સરસ્વતી અને માતા લક્ષ્મીજીના બંનેના આશીર્વાદ પ્રાપ્ત કરાવનારી આ ચોપાઈ છે. જો આપને વિદ્યાની અને ધનની ઈચ્છા હોય તો આ ચોપાઈનો ઓછામાં ઓછો એકસો ને આઠ વાર જાપ કરવો. ત્યાર પછીની ચોપાઈ છે પ્રેત બાધા નિવારણ માટે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. જે ભક્તજન તમારા નામનું રટણ કરે છે તે સાંભળીને ભૂત પિશાચ પ્રેત તેમની પાસે પણ આવતા નથી. ત્યાર પછીની ચોપાઈ છે સર્વે રોગ નિવારણ માટે. નાસે રોગ હરે સબ પીડા, જપત નિરંતર હનુમત વીરા. હે વીર હનુમાનજી, તમારા નામનો નિરંતર જાપ કરવાથી બધા જ રોગો નષ્ટ થઈ જાય છે અને તેના તમામ કષ્ટો દૂર થાય છે. ભયંકરમાં ભયંકર રોગ પીડા નિવારણ માટે આ ચોપાઈનો ઓછામાં ઓછો એકસો ને આઠ વાર જાપ કરવો. જો આપ કોઈ રોગ કે પીડાથી પીડિત હો તો તેમાંથી મુક્તિ મેળવવા માટે હનુમાન ચાલીસાની આ ચોપાઈઓ રામબાણ સમાન કાર્ય કરશે. આ ચોપાઈનો પાઠ પણ ઓછામાં ઓછો એકસો ને આઠ વાર કરવો.
સર્વે સિદ્ધિઓ માટે હનુમાન ચાલીસાની આ ચોપાઈ છે. અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસવર દીન જાનકી માતા. હે હનુમાનજી, આપને માતા જાનકીનું એવું વરદાન મળેલ છે કે જેમાંથી આપ અષ્ટસિદ્ધિ અને નવનિધિ આપી શકો છો. અને શ્રી રામજીના દર્શન માટે તુમ્હારો ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ વિસરાવે. આપનું ભજન કરનાર ભક્ત ને શ્રી રામના દર્શન થાય છે અને તેના જન્મ જન્માંતરના દુઃખો કાયમ માટે નષ્ટ થઈ જાય છે. તો આ હતી અદ્ભુત અને ચમત્કારિક હનુમાન ચાલીસાની ચોપાઈઓ. રામદૂત હનુમાનજી મહારાજ અમર છે, હાજરા હજુર છે. તો હે હનુમાનજી મહારાજ, જે કોઈ પણ ભક્ત તમારી મન, વાણી અને કર્મથી આપનું એક ચિત્તે ધ્યાન કરે છે તેને આપ બધી જ વિપત્તિઓથી દૂર કરી દો છો. તો આવી જ દુઃખ, દારિદ્ર અને પીડાને હરનારી આ ચમત્કારિક ચોપાઈઓ છે, જેને ગાવાથી કે સાંભળવાથી મનુષ્યની સર્વે મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો બોલો સંકટ મોચન શ્રી હનુમાનજી મહારાજની જય. સંકટકરણ મંગલકરણ એવા અંજની પુત્ર હનુમાનજી મહારાજની જય. કષ્ટભંજન દેવની જય.